નમસ્કાર દોસ્તો, હું Kishan Bedi, snake rescue team લીંબડીથી આવી છીએ અમે અમારા મેમ્બર Vipulbhai Gelot જોડે. આજે ફરી મોકો મળ્યો અમને કે સાહેબ ચાર કોબરા ને બે ધામણ છે, તો આજે રિલીઝ કરતા આવીએ. મેં કીધું ચલો, મારી જોડે બી ટાઈમ છે તો ફરતા આવીએ. અને અમે વન વિભાગ બારિયા વડિયાના જંગલમાં અમે, તમે જુઓ જ છો, ગીચ જંગલ અને બે જુબાન જીવોને અમે ત્યાં રિલીઝ કરવા આવ્યા છે.
દોસ્તો, અમારા આ રીતના તમારે વીડિયો જોવા હોય તો અમારા પેજને લાઇક, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને અમારા વન વિભાગના કે એમ બેદી સાહેબ છે એમને પણ લાઇક, સબસ્ક્રાઈબ કરો, એમની પણ ચેનલ છે. આ બંને જે બિનઝેરી છે એમને આપણે રિલીઝ કરીએ છીએ. જોઈ લો તમે, ચાર કોબરા છે જે જે ઝેરી છે. આ ચારે ચારમાં ન્યુરોટોક્સિક ઝેર છે. આ રીતના સાપ બાઇટ કરે તો સીધું આપણે સરકારીમાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. રિલીઝ કરવાનો મજા જ કંઈ અલગ છે. અમે પકડીને લાવીએ, અમે રિલીઝ કરવાનો અમને પણ મજા આનંદ આવે છે રિલીઝ કરવાનો સાપોને, કેમ કે એમને આઝાદ કરવાનો. પણ આ તમે અહીંયા જોઈ શકો છો, આ પોઝિશનમાં બાઇટ થઈ શકે છે દોસ્તો, કેમ કે સાપનું મોઢું ઉપર હોય અને એકદમ એ બહાર નીકળવાની એ બી કોશિશમાં હોય. દોસ્તો, આ જોઈ લો તમે કોબરા એકદમ. દોસ્તો, આ એકદમ બિગ સાઈઝ છે, બરાબર આપોઆપ નીકળેગા. જોઈ લો દોસ્તો, આ કેટલો આક્રમક છે એકદમ. કોબરાની એક જ ખાસિયત છે દોસ્તો, એકદમ એનું રૂપ આક્રમક લઈ લે છે. આ પોઝિશન એની બાઇટ કરવાની એકદમ લઈ લે છે દોસ્તો. પણ લાગે છે ને કેટલું મસ્ત સુંદર. દોસ્તો, આજે એની ફુફકાર તમે સાંભળી શકો છો, આ બિગ સાઈઝ એકદમ જોઈ લો તમે. રિલીઝ કરવાનો મજા જ કંઈ અલગ છે દોસ્તો, જોઈ શકો છો તમે.
હરેશભાઈ,
નાનું પણ જઈ જઈ રહ્યું છે દોસ્તો. જે જાય છે એને વધારે હેરાન નહીં કરી અને એની અનુકૂળ જગ્યામાં આ બીજું પણ હતું, એ પણ જતો રહ્યો છે કોબરા. ઝેરી સાહેબ, બરોબર બરોબર લગાવી દો.
એક આંખ ગઈ છે.
ના ના, કમ્પ્લીટ એમ લે કે ડબ્બા જવા દઈએ છે, વધારે હેરાન નહીં કર્યું.
આજે બિગ સાઈઝ કોબરા.
જોઈ લો એની સાઈઝ કેવી છે. જે ત્રણ કોબરા હતા દોસ્તો, એ એની અનુકૂળ જગ્યામાં જતા રહ્યા છે. હવે આ બિગ સાઈઝ એક કોબરા છે, એ જોઈ લો તમે. લાગે છે ને કેટલો મસ્ત સુંદર. એની ફુફકાર પણ તમે સાંભળી શકો છો દોસ્તો. દોસ્તો, સાપ પકડવાની એક કળા છે. અમારા વીડિયો જોઈને કોઈ સાપ પકડવાની કોશિશ કરતા નહીં, કેમ કે પહેલાં સાપ વિશે તમારે જાણવું જરૂરી છે. ઝેરીલા સાપ કેટલા છે? મને લોકો મેસેજ કરે છે, ઘણા ઘણા ભાઈઓના મેસેજ આવે છે કે અમારે પણ સાપ પકડવા શીખવું છે. દોસ્તો, સાપ પકડવા પકડતા તમારે શીખવું જરૂરી છે. સારું છે તમે જીવ બચાવવાની ઈચ્છા કરો છો, પણ આમાં દોસ્તો કોઈ ચાન્સ નથી એકવાર બાઇટ થાય તો. અને સાપ પકડવા શીખવું હોય તો તમારે પહેલાં સાપ વિશે જાણવું જરૂરી છે કે આ સાપમાં કયું ઝેર છે, કેટલા ઝેરી સાપ છે. આપણે જે ગુજરાતના ગુજરાતીઓ, જે આપણા ભાઈઓ મને મેસેજ કરે છે કે આપણા ગુજરાતના કેટલા ઝેરી સાપ છે અને સાપને આપણે કઈ રીતે હેન્ડલિંગ કરવું, સાપ વિશે તમે જાણકારી લઈ લો. એના પછી બી તમારે જે સ્નેક રેસ્ક્યુઅર છે એના જોડે તમારે સાપને કઈ રીતે હેન્ડલિંગ કરવું એ શીખવું પડે. પછી જાતે ટચ કરવાનું કે કોઈ દિવસ સાપને અમારા વીડિયો જોઈને ડાયરેક્ટ પકડવાની કોશિશ કરવી નહીં, નહીં તો દોસ્તો તમારો જીવ જોખમમાં મુકાઈ જશે. કેમ કે આનું એક બાઇટ ચાન્સ મળ્યો નહીં મળ્યો કશું કહેવાય નહીં. છે ને દોસ્તો, એકદમ બિગ સાઈઝ સાપને આપણે પકડીએ છીએ એટલે એનો એક જ સિદ્ધાંત છે, બાઇટ કરવાનો છે. જોઈ લો, આ થોડું ખોલીને આવે છે દોસ્તો.
દોસ્તો, આને અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી ઓળખ છે આની. આપણે એને નાગ તરીકે ઓળખતા હોઈએ છીએ, બીજી જગ્યાએ એને ઘેવણ પણ કહેવામાં આવે છે. હવે આને વધારે હેરાન નહીં કરીએ અને જવા દઈએ છીએ એની અનુકૂળ જગ્યામાં. જવા માટે ઉતાવળો થઈ રહ્યો છે. તો જે છ સાપ અમે લઈને આવ્યા હતા એમાં ચાર ઝેરી હતા, બે બિનઝેરી હતા. બધાને પ્રકૃતિમાં એની અનુકૂળ જગ્યામાં આપણે ફોરેસ્ટ એરિયામાં રિલીઝ કરી દીધા છે. જોઈ શકો છો તમે જંગલ. દોસ્તો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો.
નેક્સ્ટ વિડીયોમાં મળીએ.